ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના કેસ મામલે આજે સુનાવણી હતી, પરંતુ ક્યાંક આ જ કેસને લઈને એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. ચૈતર વસાવાને હજી પણ વધારે દિવસ જેલમાં રહેવું પડશે. શું છે સમગ્ર વિષય અને હવે નવી સુનાવણીની તારીખ કઈ આવી છે તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આદિવાસી વિસ્તાર એટલે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે ક્યાંક બબાલ થઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ આગામી જે બે સુનાવણી થઈ હતી એની અંદર ચૈતર વસાવાની જામીન છે તે નામંજૂર થઈ હતી. ત્યારે આજે ફરી એક વખત તેમની સુનાવણી હતી, પરંતુ ક્યાંક આ જ કેસની અંદર એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. હજી પણ ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે. હાઈકોર્ટમાં જામીન અરજીની સુનાવણી છે એમાં મુદત પડી છે. ખાસ કરીને હવે ગુજરાત સરકાર વતી વકીલે સમયની માંગ કરતા સુનાવણી છે તેને મુલતવી છે અને હવે પાંચ ઓગસ્ટના રોજ છે તે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે તેવી વિગતો સામે આવી રહી છે. જો ઘટના વિશેની વાત કરવામાં આવે તો એક બેઠક મળી હતી, એ જ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતા એટલે કે સંજય વસાવા અને ચૈતર વસાવા વચ્ચે ક્યાંક બોલાચાલી થઈ હતી, અપશબ્દો પણ ક્યાંક ઉચ્ચારવામાં આવ્યા હતા. એ જ વાતને લઈને ક્યાંક બબાલ થઈ હતી અને બબાલમાં મારામારી થઈ હતી. અને ખાસ કરીને જે ભાજપના સંજય વસાવા છે તેમને એવા પણ આક્ષેપો મૂક્યા છે કે અત્યારે હાલ ચૈતર વસાવા છે તેમને મારા ઉપર કાચનો ગ્લાસ છે તે છૂટો માર્યો હતો, ફોન વડે ક્યાંક હુમલો કરવામાં આવ્યો હતો, એવી પણ વિગતો સામે આવી રહી હતી. પરંતુ ક્યાંક હવે કેસની અંદર એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે કે જે પ્રમાણે આજે તેમને કેસની અંદર સુનાવણી હતી એ જ સુનાવણી છે તેને મુલતવી રાખવામાં આવી છે. હવે પાંચ ઓગસ્ટ છે એ તારીખ બહાર પાડવામાં આવી છે. ખાસ કરીને હજી પણ વધારે દિવસ છે તે ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે એવી પણ વિગતો સામે આવી રહી છે. જો કે હવે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતાઓ ભેગા થવાના છે ને ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા સાથે જે અત્યારે હાલ આ ઘટના થઈ રહી છે એ જ વાતને લઈને તે લોકો દ્વારા એક શક્તિ પ્રદર્શન કરવામાં આવવાનું છે, જાહેર સભા કરવામાં આવવાની છે અને એ જ સમયે ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ આ વાતને લઈને મનસુખ વસાવા પણ મેદાને આવ્યા છે. એમનું કહેવું એવું છે કે ચૈતર વસાવાએ ગુનો કર્યો છે એટલા માટે તેમની સામે કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે, એટલે હવે આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક નવા જૂની થઈ શકે છે એવા પણ એંધાણો લાગી રહ્યા છે. અને અત્યારે હાલ ચૈતર વસાવાના સમર્થકો છે એ લોકોની અંદર પણ ક્યાંક ભારે રોષ જોવા મળી રહ્યો છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ કેસની અંદર કઈ નવા જૂની થશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.